જય માતાજી. નવરાત્રિના પવિત્ર પર્વની પૂર્ણાહુતિ થઈ ચૂકી છે અને હવે આખો દેશ શરદ પુનમની શીતળ દેવી રાતનો અનુભવ કરી રહ્યો છે. પણ મિત્રો, ગુજરાતના એક સુપ્રસિદ્ધ શક્તિપીઠ પર એવી ઘટના બની છે જેણે લાખો ભક્તોની આસ્થાને વધુ દ્રઢ કરી દીધી છે. વાત છે સૌરાષ્ટ્રના મુકુંડ સમા chotila ડુંગર પર બિરાજમાન મા ચામુંડાની. આ મંદિરના હજારો વર્ષોના ઇતિહાસમાં ક્યારેય ન બન્યો હોય એવો અદ્ભુત ચમત્કાર શરદ પુનમની મધરાતે થયો છે. હજારો લોકો પોતાની આંખે આ દ્રશ્ય જોઈ હેરાન થઈ ગયા. આખરે મા ચામુંડાએ કયા સંકેત આપ્યા? શું છે આ ચમત્કાર પાછળનું સંપૂર્ણ રહસ્ય? ચાલો આ ચોંકાવનારી ઘટનાની વિગતવાર માહિતી મેળવીએ. સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલું chotila નું આ પવિત્ર ધામ દેશના પર શક્તિપીઠોમાંનું એક છે. અમદાવાદ રાજકોટ હાઈવે પર આવેલો આ ડુંગર લગભગ 1173 ફૂટની ઊંચાઈ પર છે. માના દર્શન કરવા માટે ભક્તોએ લગભગ 600થી 650 પગથિયાં ચડીને ડુંગરની ટોચ પર પહોંચવું પડે છે. પૌરાણિક કથા મુજબ જ્યારે ભગવાન શિવે સતીના પાર્થિવ દેહને લઈને તાંડવ કર્યું ત્યારે આ જ સ્થળે મા સતીનું અંગ પડ્યું હતું. આ સિવાય એક લોકવાયકા મુજબ માતાજીએ એક ભક્તના સ્વપ્નમાં આવીને ડુંગર ખોદવાનું કહેલું અને અહીં સ્વયંભૂ પ્રતિમા પ્રગટ થઈ હતી. મા ચામુંડા અહીં દુર્ગમ પહાડ પર બિરાજમાન છે અને કરોડો ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. મિત્રો, આ મંદિર સાથે એક અનોખી પરંપરા પણ જોડાયેલી છે. સુરક્ષા અને મંદિરના પ્રાચીન નિયમ મુજબ સૂર્યાસ્ત પછી અહીંના પૂજારી સહિત કોઈ પણ વ્યક્તિ ડુંગર પર રાત્રિ રોકાણ કરી શકતું નથી. સાંજે આરતી પૂરી થતાં જ સૌ નીચે ઉતરી જાય છે. આ જ પરંપરાનું પાલન થતું હતું. પણ શરદ પુનમની રાત્રે આ જ નિયમની વચ્ચે એક અદ્ભુત ઘટના બની. નવરાત્રિ સમાપ્ત થઈ અને શરદ પૂનમનો દિવસ આવ્યો. આ રાતને ધર્મશાસ્ત્રોમાં અતિ પવિત્ર અને ફળદાયી માનવામાં આવે છે. chotila માં આ દિવસે વિશેષ મહાઆરતીનું આયોજન થયું. દિવસભર હજારો ભક્તોની ભીડ રહી. સાંજે આરતી બાદ મંદિરના પૂજારીઓએ ગર્ભગૃહને પરંપરા મુજબ ભાવપૂર્વક બંધ કર્યું અને તળેટી તરફ ઉતરવાનું શરૂ કર્યું. રાત્રે લગભગ 9:30 વાગ્યાનો સમય હતો જ્યારે ડુંગર પર સન્નાટો છવાઈ ગયો હતો. તળેટીમાં રહેલા અમુક ટ્રસ્ટીઓ અને ભક્તોએ ડુંગરના શિખર તરફ જોયું, જે મંદિરની સંપૂર્ણપણે અંધકારમાં ડૂબેલું હતું. ત્યાં અચાનક જ કંઈ એવું દેખાયું જેણે સૌને સ્થિર કરી દીધા. ડુંગર પરના ગર્ભગૃહની દિવાલોમાંથી અચાનક જ એક અતિશય તેજસ્વી અને સોનેરી પ્રકાશનો કિરણપુંજ બહાર નીકળ્યો. આ પ્રકાશ એટલો શક્તિશાળી હતો કે તે આખી chotila તળેટીને પ્રકાશિત કરી રહ્યો હતો.
સૌપ્રથમ તો લોકોને લાગ્યું કે આ કોઈ લાઇટની ખામી છે, પણ પછીનો નજારો જોઈને લોકોએ આંખો ચોળી દીધી. આ અલૌકિક પ્રકાશ હવામાં સ્થિર થઈ ગયો અને ધીમે ધીમે તેણે માતાજીના પ્રતીક સમા ત્રિશૂળ જેવો આકાર લીધો. આ તેજસ્વી ત્રિશૂળ હવામાં જાણે સ્થિર થઈ ગયું. તે સમયે આખા વાતાવરણમાં એક અકળ અને દિવ્ય સુગંધ ફેલાઈ ગઈ અને ડુંગર પરથી અસ્પષ્ટ ઘંટારવાનો અવાજ આવવા લાગ્યો, જાણે માતાજી ખુદ આરતી કરી રહ્યા હોય. મિત્રો, આ ઇતિહાસમાં પહેલીવાર બન્યું હતું. કોઈ પણ માનવ હાજરી વિના રાત્રિના સમયે ડુંગરના શિખરે આવો પ્રકાશ પ્રગટ્યો. તળેટીમાં હજાર પૂજારીઓ, ટ્રસ્ટીઓ અને ભક્તોએ આ દિવ્ય દ્રશ્યને પોતાની આંખોથી નિહાળ્યું. થોડી જ મિનિટોમાં તે તેજસ્વી ત્રિશૂળનો આકાર ફરીથી કિરણપુંજમાં રૂપાંતરિત થયો અને ગર્ભગૃહમાં પાછો સમાઈ ગયો. આ ખબર પવન વેગે ફેલાઈ ગઈ. મોડી રાત્રે જ આસપાસના ગામોથી અને હાઈવે પરથી હજારો લોકો ચમત્કાર જોવા માટે chotila તરફ દોડી આવ્યા. ભક્તોનું માનવું છે કે આ શરદ પુનમની રાત્રે માં ચામુંડાએ ખુદ અવતરણ કરીને ભક્તોને પોતાના આશીર્વાદનો સંકેત આપ્યો છે. આ દ્રશ્ય જોનારા હજારો લોકો આજે પણ હેરાન છે અને તેને માતાજીનો મહાચમત્કાર માને છે.